કોસંબા ખાતે સોમવારે બે બાય એક દશાંશ પાંચ ફૂટની સુટકેસમાંથી પાંચ દશાંશ બે ફૂટની મહિલાનો મૃતદેહ મળવા મામલે એલસીબીએ આરોપીની દિલ્હી નજીક ફિરોઝાબાદથી ધરપકડ કરી છે. આ દરમિયાન આરોપી બેગ લઈને જતો હોય તેવા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આરોપીનું નામ રવિ શર્મા છે, જે મૂળ બિહારના મુઝફ્ફરપુરનો રહેવાસી છે. મૃતક મહિલા સાથે તેને પ્રેમ સંબંધ હતો અને મહિલા ઘણા સમયથી રવિ સાથે રહેતી હતી, પરંતુ લગ્ન માટે દબાણ કરતા રવિએ તેની હત્યા કરી અને મૃતદેહને સૂટકેસમાં ભરીને ફેંકીને ફરાર થઈ ગયો હતો. શરૂઆતમાં લોકોને લાગી રહ્યું હતું કે મહિલા જે પુરુષ સાથે રહે તે તેનો પતિ છે, પરંતુ આખરે જાણવા મળ્યું કે તે તેનો પ્રેમી હતો. આરોપી મૃતદેહના નિકાલ માટે ઉપયોગમાં લેવાયેલી બેગ ક્યાંથી ખરીદવામાં આવી હતી તેની તપાસ કરાઈ હતી કે હત્યારા રવિએ બેગ ખરીદતી વખતે દુકાનમાં યુપીઆઈ દ્વારા પેમેન્ટ કર્યું હતું, જેના પુરાવાઓ પોલીસને મળ્યા છે. ગળું દબાવીને હત્યા કરી હોવાનો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ઘટસ્ફોટ. બેગમાંથી મહિલાનો મૃતદેહ મળ્યા બાદ અજાણી મહિલા હોવાથી તેનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ સુરત સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું. ફોરેન્સિક પોસ્ટમોર્ટમના પ્રાથમિક રિપોર્ટ અંગે સુરત સિવિલ હોસ્પિટલના ફોરેન્સિક વિભાગના વડા ડોક્ટર ચંદ્રેશે જણાવ્યું હતું કે મહિલાની ઉંમર પચીસમી ત્રીસ વર્ષની આસપાસ છે. મહિલાનો ગળું દબાવીને હત્યા કરવામાં આવી છે. આ સાથે જ હત્યા સમય પ્રતિકાર કરવાના કારણે તેના શરીર પર પાંચથી છ જેટલા ઉઝરડાના નિશાન પણ છે. મૃતદેહ મળ્યાના ચોવીસમી અડતાલીસ કલાક પહેલા હત્યા થઈ. વધુમાં જણાવ્યું હતું કે આ મહિલાની હત્યા મૃતદેહ મળવાના ચોવીસમી અડતાલીસ કલાક પહેલા થઈ હોવાની શક્યતાઓ છે. આ સાથે જ મહિલા સાથે કોઈ બળજબરી કરવામાં આવી છે કે નહીં તે અંગેના અને અન્ય સેમ્પલો લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સેમ્પલોના રિપોર્ટ આવ્યા બાદ વધુ માહિતી સામે આવશે. ફર્સ્ટ પર્સન પુષ્પેન્દ્રસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે હું મારી રોજની દિનચર્યા મુજબ ચાલવા નીકળ્યો હતો, ત્યારે મને મારા સિક્યોરિટી ગાર્ડે કહ્યું કે આ બેગમાં કાંઈ પ્રોબ્લેમ જેવું લાગે છે, તો મેં તપાસ કરી તો બેગમાં એક લાશ હોય તેવું મને લાગ્યું, જેથી મેં તાત્કાલિક પોલીસને જાણ કરી. મહિલાના મોંઢા નાક પરથી લોહી નીકળતું જોવા મળ્યું. રાજેશ ગઢિયા, સુરત જિલ્લા પોલીસ વડા. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા પોતે સ્થળ પર પહોંચ્યા હતા અને તપાસની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. સુરત જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ જણાવ્યું હતું કે સર્વિસ રોડની બાજુના ખાડામાંથી એક પર્પલ કલરની બેગમાં દુપટ્ટાથી બાંધેલી હાલતમાં એક મહિલાનો મૃતદેહ મળ્યો હતો. મહિલાના મોંઢા નાક પરથી લોહી નીકળ્યું હોય તેવું જોવા મળ્યું હતું. દાદર પરથી નીચે ઉતરતા સમયે ટ્રોલી પટકાઈ. હત્યાના સ્થળે પાડોશીઓની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે રવિવારે સાંજે સવા છ વાગ્યાથી છ દશાંશ ત્રણ શૂન્ય વાગ્યાની આસપાસ રવિ એક બેગ લઈને રૂમમાંથી ઉતાવળમાં દાદર પરથી નીચે ઉતરી રહ્યો હતો. તે સમયે બેગ તેના હાથમાંથી છટકીને નીચે પડી હતી, જેના કારણે અવાજ થયો હતો. પાડોશમાં રહેલી એક મહિલાએ પૂછતા રવિએ જણાવ્યું કે બેગ છટકી ગઈ હતી. રોડ પરથી પચીસ મિનિટે ઘરે પાછો આવ્યો. ત્યારબાદ રવિ બેગ લઈને રોડ પર ગયો અને વીસથી પચીસ મિનિટ પછી ઘરે પાછો ફર્યો. પછી તેણે પોતાનો સામાન એક નાની બેગમાં ભર્યો.
રૂમને તાળું માર્યું અને પાડોશીને ચાવી આપી. જતી વખતે રવિએ કહ્યું હતું કે તેને દિલ્હીમાં નોકરી મળી ગઈ છે અને તે પછી તે ફરાર થઈ ગયો. સર્વિસ રોડની ડ્રેનેજ લાઇનના ખાડામાંથી બેગમાં ભરેલી લાશ મળી. કોસંબા પીઆઈડી આઈ ખાચરે જણાવ્યું હતું કે પબ્લિક દ્વારા અમને મેસેજ મળેલા કે એક બેગમાં કોઈ ડેડબોડી પડી હોય એવું લાગે છે, જેથી પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ હતી, જ્યાંથી અંદાજિત પચીસ વર્ષની એક અજાણી મહિલાની ડેડબોડી મળી હતી. હત્યારાએ પગ બાંધી બે ફૂટની ટ્રોલી બેગમાં બેવડું વાળી ભરી. તેમણે વધુમાં કહ્યું કે બોડીના કટકા નથી કર્યા, પણ કપડા દ્વારા લાશને બાંધીને બેગમાં મૂકવામાં આવી હતી. કોસંબા ઓવરબ્રિજ પાસે મારુતિ શોરૂમની બાજુમાં સર્વિસ રોડની ડ્રેનેજ લાઇનના ખાડામાંથી બેગમાં ભરેલી લાશ મળી હતી. હાલ આ મામલે વધુ તપાસ ચાલુ છે. હાથ પરના ટેટૂથી તપાસ શરૂ કરી હતી. પોલીસના પ્રાથમિક અનુમાન મુજબ મહિલા પરપ્રાંતીય હોઈ શકે છે. મહિલાના હાથ પર ટેટુ પણ દોરાયેલા છે, જે તેની ઓળખ સ્થાપિત કરવામાં મદદરૂપ થઈ શકે છે. ઘટનાની જાણ થતાં જ કોસંબા પોલીસ અને સુરત જિલ્લા પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયો હતો. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે કોસંબા આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી આપ્યો હતો.